વડોદરાના શ્રદ્ધાળુ શિવભક્તો દ્વારા શ્રાવણ માસના પવિત્ર ચાર સોમવારને દિવ્ય ભક્તિ અને શ્રૃંગાર સાથે ઉજવવાનો અનોખો સંકલ્પ લીધો છે આ પવિત્ર યાત્રા પ્રત્યે સોમવારે ભારતના ચાર પ્રખ્યાત જ્યોતિર્લિંગ મંદિરોને ભવ્ય ફૂલોથી શૃંગારવાનો મહોત્સવ ઉજવાય છે જે ભક્તિ સંસ્કૃતિ અને સૌંદર્યનો અલૌકિક બની રહ્યો છે પ્રથમ સોમવારે સૌરાષ્ટ્રના પ્રાચીન અને પૂજનીય સોમનાથ મહાદેવ મંદિરના અદ્ભુત શ્રંગાર કરીને ભક્તિનો આરંભ કરવામાં આવ્યો હતો ત્યારબાદ બીજા સોમવારે ઉજ્જૈન સ્થિત મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના ભવ્ય ફૂલોથી શ્રંગાર કરી મહાકાલની અદ્વિતીય મહિમાને પ્રગટાવવામાં આવી હતી આજે ત્રીજા સોમવારે મહારાષ્ટ્રના નાસિક સ્થિત ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગમાં રંગબેરંગી અને સુગંધિત બસો જેટલા ફૂલોથી ભવ્ય શૃંગાર કરવામાં આવ્યો હતો ગુલાબ ઉછીડ ગેન્દા કમળ સહિતના ફૂલોથી સજાવવાના આ શૃંગાર મંદિર પરિસરને સ્વર્ગ સુંદર અને દિવ્ય આભાથી વ્યાપી દીધું દૂર દૂરથી આવેલા ભક્તોએ આ પવિત્ર લાભ લઈ ભગવાન શંકરને આભાર વ્યક્ત કર્યો અને પોતાના જીવનમાં શાંતિ સમૃદ્ધિ અને કલ્યાણ માટે પ્રાર્થના કરી હવે આ પવિત્ર યાત્રાનો અંતિમ પડાવ આવનાર ચોથા સોમવારે આવશે જેમાં નાગેશ્વર જ્યોતિર્લિંગ અને દ્વારકા મંદિરનો ભવ્ય અને વૈભવી શ્રણકાર કરવામાં આવશે આ અવસરે ભક્તિનો

નાસિક સ્થિત આવ્યું છે મહારાષ્ટ્રમાં તેનું ભવ્યથી ભવ્ય સુંદર રીતે એકદમ કલરિંગ ફૂલો દ્વારા ચાર હજારથી પણ વધારે કિલો ફૂલ જેમાં યુઝ થયા છે આખા મંદિરનું ગર્ભૃહથી લઈને બહારથી લઈને તમામ જગ્યા પર જ્યાં પણ સજાવટ થાય કપરી પરિસ્થિતિમાં વરસાદની સિઝન છે અહીંયા આખી રાત વરસાદ પડ્યો છે તેની વચ્ચે પણ વડોદરાના શિવ ભક્તો દ્વારા વડોદરાના મયંકભાઈ હોય બ્રિટેશભાઈ હોય તમામ ગોપાલભાઈ હોય સર્વ લોકોના લાલાકા હોય સર્વ લોકોના સહયોગથી આખા મંદિરનો આજે ત્રીજા સોમવારે ભવ્ય શણગાર કરવામાં આવે છે હવે ચોથા સોમવારે નાગેશ્વર મહાદેવ અને દ્વારકા મંદિરનો પણ ભવ્ય શણગાર વડોદરાના શિવભક્તો દ્વારા કરવામાં આવશે